નખત્રાણામાં સરકારી દવાખાનામાં ફરજ બજાવતા એકસો આઠના પાયલટના સરકારી ક્વાર્ટર્સ ઉપર મસ્ત મોટું લીમડાનું ઝાડ ધરાશય થયું. નગરપાલિકાની બેદરકારી સપાટી પર આવી. જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા બ્લોક હેલ્થ ઓફિસના ક્વાર્ટર્સ એકસો આઠમાં એમ્બ્યુલન્સના પાયલોટ અને કર્મચારી રહે છે. ત્યાં ગઈકાલે સવારે ભારે વરસાદના કારણે એક લીમડાનું વર્ષો જૂનું વૃક્ષ ધરાશયી થઈ અને આ ક્વાર્ટર ઉપર પડ્યું હતું. આ બાબતે એકસો આઠના પાયલોટ સવારે લોક હેલ્થ ઓફિસ હેલ્થ ઓફિસ તાલુકાના સુપરવાઇઝર સુમરાભાઈ, નગરપાલિકાના જિજ્ઞેશભાઈને જાણ કરી હતી, પરંતુ આજ દિવસ સુધી આ કોઈ ઝાડને હટાવવામાં નથી આવ્યું અને કોઈપણ પ્રકારની તકેદારીના પગલાં લેવામાં આવ્યા નથી. સૌથી મહત્ત્વની વાત એ છે કે એકસો આઠના પાયલોટના સરકારી ક્વાર્ટર્સ ઉપર જ્યારે લીમડાનું મોટું મહાકાય ઝાડ પડ્યું હોય અને ઝાડને હટાવવાની નગરપાલિકા તસદી ન લે તે ખૂબ જ ગંભીર ઘટના છે. આજે તાલુકા હેલ્થ સુપરવાઇઝરના જે કર્મચારી સુમરાભાઈ છે, એકસો આઠના પાયલટ છે, તાત્કાલિક અસરથી કોઈ બીમાર પડે ત્યારે તેમને સરકારી દવાખાને ખસેડવામાં તેમની ફરજ હોય છે, પરંતુ આજે તેમના જ ઘરે ઘર ઉપર ઝાડ પડ્યું છે, એ પણ સરકારી ક્વાર્ટર્સમાં, ત્યારે નગરપાલિકાના કર્મચારી જિજ્ઞેશભાઈની જે બેદરકારી છે એ ખૂબ જ ગંભીર છે. તાત્કાલિક અસરથી યોગ્ય કરવાની માંગ કરવામાં આવી રહી છે.